આખું વરસ સચવાય અને કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય તેવી આજે આપણે બનાવીશું સાબુદાણા અને કાચા બટેટાની વેફર. તો સાબુદાણા અને બટેટાની ચકરી આપણે બનાવી, સાબુદાણા બટેટાના પાપડ આપણે બનાવ્યા. આજે આપણે બનાવીશું સાબુદાણા અને બટેકાની વેફર, જે એકદમ ક્રિસ્પી બને છે, દાંત વગરના તેને આસાનીથી ખાઈ લેશે અને પેઢા પણ ન છોલાય એટલી ફરસી આજે આપણે બનાવીશું બટાકા સાબુદાણાની વેફર. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં એક કપ જેટલા સાબુદાણાને બેથી ત્રણ પાણીથી ધોઈ અને આખી રાત માટે તેને પાણીમાં પલાળી મૂક્યા હતા. તો સાબુદાણા ડૂબે એટલું પાણી આપણે પલાળવા માટે લેવાનું છે. આખી રાત મૂકી અને સાબુદાણા તમે જોયા આગળ વિડીયોમાં કે એકદમ સરસ એવા પોચા થઈ ગયા છે. હવે આપણે વજનમાં સાબુદાણા અઢીસો ગ્રામ જેટલા લીધા છે અને બટાકા આપણે બસો ગ્રામ જેટલા લેવાના છે. તો સાબુદાણાનો થોડો માપ આપણે વધારે લઈશું, જેથી કરીને સરસ એવી ક્રિસ્પી બને. હવે અહીં બટેટાની મેં છાલ કાઢી લીધી છે અને ત્યારબાદ આવા મેં ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. ધોયા બાદ અહીં મેં મિક્સીનો જાર લઈ લીધો છે, જે મોટો બ્લેન્ડિંગ જાર હોય એ આપણે લઈ લેવાનો છે. તેનામાં આપણે થોડા એવા બટેટા ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે જે પલળેલા સાબુદાણા છે તેને આપણે લઈ લેશું. તો અહીં બે મોટા ચમચા અથવા તો ત્રણ ચમચા આપણે અહીં સાબુદાણાના ઉમેરી દેવાના છે. ત્યાર પછી આપણે અહીં પાણી ઉમેરવાનું છે. તો અહીં પોણા ગ્લાસ જેટલો પાણી ઉમેરી દીધો છે. હવે આપણે તેને પીસી લેશું. તો અહીં આપણે એકદમ સરસ રીતે પીસી લીધું છે. હવે આપણે એકદમ જાડા તળિયાવાળી કડાઈ લઈ લેવાની છે. તો જેનામાં આપણે સાબુદાણાની વેફરને પકવીશું તે મેં કડાઈ લઈ લીધી છે. તો બીજા વાસણ પણ બગડશે નહીં અને આ જ કડાઈમાં આપણે આ સાબુદાણા અને બટેટા જે આપણે પીસ્યા તેને છાણી લેવાના છે, જેથી કરીને આપણી વેફર જે છે એકદમ સરસ એવી પારદર્શક બનશે અને સાબુદાણા અને બટેકા ક્યાંય પણ વેફરમાં દેખાશે નહીં. તો અહીં મેં ગળણીથી છાણી લીધા છે. હવે જે વધી ગયું છે, જે નથી પીસાણું, તેને આપણે ફરી પાછું મિક્સીના જારમાં ઉમેરી દઈશું. ફરી પાછા આપણે સાબુદાણા ઉમેરી દઈશું અને કાચા બટેટા ઉમેરી દઈશું. બંનેને મિક્સ કરી ફરી પાછો પોણો ગ્લાસ કે એક ગ્લાસ જેટલું પાણી આપણે પીસવામાં ઉમેરી દઈશું. તો અહીં બધું જ પીસાઈ ગયું છે. સેમ પ્રોસેસ આપણે અહીં રિપીટ કરી લેવાની છે, જેથી કરીને બધું જ સરસ એવું પીસાઈ જાય અને એનામાંથી જે પણ સાબુદાણા રહી ગયા છે એ આપણે તેને ફરી પાછું પીસી શકીએ. તો લગભગ ત્રણ વખત આ પ્રોસેસ મેં રિપીટ કરીને બધું જ સરસ એવું પીસી લીધું છે. હવે એક વખત આપણે આ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને બટેટા અને સાબુદાણા બંને એક રસ થઈ જાય, એટલે આ વેફરનો ટેસ્ટ સારો એવો આવે. હવે આપણે આ કડાઈયાને ગેસ ઉપર મૂકી દઈશું. ગેસની ફ્લેમ મેં હાઈ રાખી છે, કારણ કે અત્યારે હું તેને સતત ચલાવી રહ્યું છું એટલા માટે. હવે આપણે ઉપવાસમાં ખવાય એના માટે મેં અહીં ફરાળી મીઠું વાપર્યું છે.
તો અહીં સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું છે. મીઠાને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને કન્ટિન્યુ આપણે અહીં ચલાવતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં વિડીયો જરાય પણ પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે જેમ જેમ આપણે તેને ચલાવીએ છીએ તેમ તેમ આ જે મિશ્રણ છે એ ઘટ થઈ રહ્યું છે. તો આપણે અહીં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું, કારણ કે આપણે વેફર પારદર્શક બનાવવાની છે, એકદમ ઝીણી બનાવવાની છે. તો એક ગ્લાસ જેટલું મેં અહીં પાણી ઉમેરી દીધું છે. તો અહીં મેં ટોટલ ચાર ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. તમારી ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે જ તમને બધા માપના યુઝ કરવાના છે. તો અહીં પાણી નાખીને ફરી પાછું ધીમેથી આપણે તેને મિક્સ કરી લેશું, જેથી કરીને કડાઈયામાંથી પાણી જે છે બાળે ન નીકળે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે મિશ્રણ એકદમ સરસ એવું ફરી પાછું ઘટ થઈ રહ્યું છે. તો હવે આ મિશ્રણમાં આપણે પાણી નથી ઉમેરવાનું, તેને એકદમ સરસ રીતે રાંધવાનું છે. તો લગભગ આ પ્રોસેસ કરતાં તમને દસથી પંદર મિનિટ આરામથી લાગી જશે. આ મિશ્રણ જ્યાં સુધી પારદર્શક ન થાય ત્યાં સુધી આપણે તેને પકવવાનું છે. તો અત્યારે તમે કલર જોઈ શકો છો કે એકદમ સફેદ કલર છે. હવે જ્યારે પ્રોપર રંધાઈ જશે ને એટલે તેનો કલર ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે કન્ટિન્યુ તેને ચલાવતા ચલાવતા રાંધી લેવાનું છે. ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ પસંદ આવતો હોય તો તમારા ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો, જેથી કરીને એ પણ સરસ એવી રેસિપી બનાવીને ઘરવાળાઓને ખવડાવે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે આ જે મિશ્રણ છે સાબુદાણા બટાકાનું એ એકદમ સરસ એવું રેડી થવા માટે આવ્યું છે. તો હવે લાસ્ટમાં આપણે અહીં ઉમેરી દેવાનું છે આદુ અને મરચાંની પેસ્ટ એક ટેબલ સ્પૂન જેટલી અને એક મોટી ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. તો આ બંને ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાથી આ વેફરનો ટેસ્ટ ખૂબ સારો એવો વધી જશે. જો તમને વેફરમાં આદુ મરચાં કે તલ ન ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો યુઝ્યુઅલી આપણે વેફર જે છે એ સાદી જ બનાવતા હોઈએ છીએ, તો ન પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. અહીં થોડો વેફરનો ટેસ્ટ વધારે સારો એવો આવે એટલા માટે મેં અહીં આદુ મરચાં અને તલનો ઉપયોગ કર્યો છે. તો તલ અને આદુ મરચાંને એકદમ સરસ રીતે આ મિશ્રણમાં મિક્સ કરી લેવાના છે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે મિશ્રણ જે છે એકદમ સરસ એવું પારદર્શક થઈ રહ્યું છે. પહેલાં વ્હાઈટ હતું કલર અને હવે તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે અને કડાઈ પણ છોડી રહ્યું છે. હું ચમચાથી આ મિશ્રણ થોડું હટાવી રહી છું તો તમે જોઈ રહ્યા છો કે કડાઈ મૂકી દીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. પાંચ મિનિટ માટે તેને આપણે ઠંડુ કરી લઈશું. હવે ઘરમાં જ ખાટલા ઉપર પ્લાસ્ટિક પાથરી દીધી છે અને પ્લાસ્ટિક ઉપર જ આપણે આ વેફરને પાથરવાની છે. તો આપણે અહીં સાડી કે ચુન્ની બિલકુલ નથી લેવાની, પ્લાસ્ટિક જ લેવાની છે. નહીંતર ચુન્નીમાં કે સાડીમાં તમે આ વેફરને સૂકવશો તો એ બધી જ ચોંટી જશે, બિલકુલ કામ નહીં આવે. એટલા માટે પ્લાસ્ટિક જ પાથરવાની છે. તમારી રેસિપી ખરાબ ન થાય એટલા માટે હું તમને વચ્ચે વચ્ચે વિડીયોઝમાં ટિપ્સ આપતી રહું છું. તો ફ્રેન્ડ્સ, અહીં પ્લાસ્ટિક ઉપર આપણે એક મોટી ચમચી લઈ લેવાની છે અને ચમચીની મદદથી આપણે ગોલ શેપ આપી દેવાનો છે વેફરનો. નાની મોટી તમને જેવી વેફર બનાવવી હોય એવી તમે બનાવી શકો છો. તો હું અહીં થોડી નાની બનાવીશ, થોડી મોટી સાઇઝની બનાવીશ. અને હા, એક વાતનો ખાસ ધ્યાન રાખજો કે આ વેફરને થોડી થીક જ રાખવાની છે, કારણ કે આપણે તેને કાઢશું ને પ્લાસ્ટિકમાંથી ત્યારે એ તૂટી પણ શકે છે, કારણ કે બહુ પાતળી હશે તો એ તૂટી પણ શકે છે. તો આટલી મેં થિકનેસ રાખી છે ને એટલી તમને રાખવાની જ છે, બહુ પાતળી તેને નથી કરવાની. તો અહીં મેં બધી જ વેફર નાની મોટી પાડી લીધી છે, ઘરમાં જ તેને સૂકવી છે. બીજા દિવસે તમે તેને તડકામાં રાખીને સૂકવી શકો છો સ્ટોર કરવા માટે. તો અહીં બીજો દિવસ થઈ ગયો છે, ઘરમાં સરસ એવી સુકાઈ ગઈ છે. તો આ બધી વેફરને આપણે છે ને પલટી દેવાની છે અને બીજા દિવસે તડકામાં તેને સૂકવી દેવાની છે, જેથી કરીને સ્ટોર કરતી ટાઈમે તે બિલકુલ બાર મહિના સુધી કે વરસ સુધી કે બે વરસ સુધી બગડે નહીં. હવે આ વેફરને આપણે તેલમાં તળી લેશું. તો અહીં તમે જોઈ રહ્યા છો કે થોડી જ વારમાં આ વેફર સરસ એવી તળાઈ ગઈ છે અને એકદમ સફેદ સફેદ થઈ છે અને ખાવામાં તો એટલી ફરસી છે, એટલી ક્રિસ્પી છે કે કોઈ પણ આસાનીથી તેને ખાઈ શકશે. આગળ હું તમને તેનો વોઇસ પણ સંભળાવીશ, તેને તોડીને પણ બતાવીશ. ફ્રેન્ડ્સ, તમે આ વેફરને તળીને અઠવાડિયા સુધી એર ટાઈટ ડબ્બામાં ભરીને ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. અને તળવા માટે તમને સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી વેફર આપણી તળાઈને રેડી થઈ રહી છે. આપણે જ્યારે તળીએ ત્યારે આપણે આ ઉપર ચમચો મૂકી દેવાનો, જેથી કરીને એનો જે ગોલ શેપ હોય એ સરસ એવો આવી જાય, અને જો ચમચો નહીં મૂકો તો એ વાંકી ચૂકી વળી જશે. તો અહીં મેં બધી જ વેફરને તળી લીધી છે. અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી સફેદ આપણી વેફર બની છે. તેને હું તમને તોડીને પણ બતાવીશ, એકદમ ક્રિસ્પી અને ફરસી બની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં કેવો લાગ્યો છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો જરાય પણ ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.